વીરમા વીરમા, તારા બાપાનો તું હા કાઢી નાખ્યો હો. બે જોનાનો રોટલા ખાવાના મજૂરી તારા બાપાને એકલો જ. આ તો હારું કહેવાય તે રણછોડબા ખરા ને તે આપણો ખરા બાજરી લણવા લઈ જાય છે. રણછોડબાની બાજરી લણી લણી તો મારું દાંતેરું ગહાઈ ગયું, પણ વીરમો એક જ દારો હંગાતી આવતો નહીં. પણ હું તો નક્કી જ કર્યું છે, ગોમ પેલા હેતરમાં બાજરી કોથરો લાઈન વાઈ દેવી છે, એટલે આ બીજવાની તો વાઢવા જવું ના પડે. કે મગજ કોમ હાલતું નહીં, મગજ કોમ હાલતું નહીં. રોજ શીશડી ખાઈ ખાઈ થાસી ગયો તો કોકના જઉં તો બાજરીનો રોટલો બારું. અને આ સત્ય જો કે પોરા ટોટિયા કરી સેવો પડ્યો રહ્યો છે. જવાની શિખર જાય છે કે આવે છે મને તો મને પેલો કુંભકરણ ઊંઝો હોય. વીરમા, એ વિરામ, એટલે બફોર પડ્યા કોઈ રાત ને
હું સાપણ ઊભો જ કોકની લાખ રૂપિયાની ઊંઘ બગાડો છો.
લાખ રૂપિયાની તારા બાપાની આખી જિંદગી બગડી રહી એ નહીં દેખાતું.
મેં એવું કર્યું?
શું કર્યું? ઓય ઘેર બેઠા બેઠા કોઈ રોટલો ખાવા કોઈ નહીં આલે. રણછોડ બાના ઈ હેડ હવારે તે થોડી બાજરી આલો તો ચોમાહું નેકરે.
હું નહીં આવું કણ.
ચમ તારે હું શાકરો લડું કણ
એ ડોહો નહીં ગમતા મને. આખો દાડો ટોપો કરાય કરાય કરે છે. કડીમાં કે પાણી ભરી આય, કડીમાં કે દાંતેરું લઈ આય, કડીમાં કે બાજરી વાઢ.
ગમે તે કરશી પણ અલે આ નોકર નહીં, આપણે યુવાના ઈ મજૂરી જ્યાં હોય ને એટલે રે કી એટલું આપણે કરવું પડે.
હું એનો નોકર છું? હું કઈ નહીં કણ મજૂરી દઉં. દાલોપા કહેતા હતા કે આપણા હવા હવા મજૂર આવતો, આપણે હોય બોલાવો ઈવન
અત્યારે ઝાલાબાની પાટીઓમાં ભણ ઠૂકી છે તું પાછો.
તે એરા ગોડવા બોલાવો.
હા, હું તો એમ કઉ છું આ બીજોની શો સુધી બાજરીયું લણશું ના હોય તો હેતર ઝાલાબાનો પાટીઓ પડી રહી છે ને. આ ચોમાહું આવ્યું
વાઈ જશો બાજરી
પણ આ બાજરી લાવવા તો પૈસા તો જોશી કા.
ઈથી હાલશી કે
એ તો બાજરી આલવાનું કેતા હતા.
તો પછી વાય કરીએ હું ઘઉં આપવાના? બાજરી તો કઉ છું.
હું તો કઉ છું એ જે રણછોડબા બાજરી આલે ને કેતા હતા કે કોથરામ થોડી જ ઊણી આલે, ના હોય તો બધી ઝાલાબાની પાટીઓમાં પૂંખી જ દઈએ.
હા, અમાર ઝાલોબા ખરા ને કે પપવાસ કોથળા તો ચકલો નાખી દેતા.
એ ઝાલાબાની વાત થાય એવી નહીં વિરામ.
હં
એ શેમ પાકતું ખબર છે?
હં
તારા બાપો ખરા ને ઝાલાબાના ખેડો ને મેડો બે બળદ્યા હતા.
હં
અને આ વોલ લાઈન મફોજી નેકરી ને એટલે ગોમ વાળા નેકરી લે જોઈ રહ્યું કે મફો ખેડો ને મેડો બળદ્યો લઈને નેકર્યો ને એટલે કોઈ ધન પાકતું, કોઈ ધન પાકતું.
હં હં તો જીવ છે કણ
ઝાલાબાના શેરી બધું.
બધું દાલોબા લઈ જાવ હોય, કશું મિલતા ના જાય, જરાય શરમ ના આવી.
મજૂરી કરવી પડશે વિરામ, ન
આ તો પેલી કહેવત જેવું કર્યું કે ડોહો મરતો જો ને મારતો જો.
એવું ના બોલાય. ઝાલાબાનું નામ હતું, બીજો ના હાથ લોબો નહીં કરો. આ વખત હેતરમાં ખરા ને ટ્રેક્ટર ટ્રેક્ટર અનાજ પકવીએ.
ટ્રેક્ટર કનું લાવશું?
ટ્રેક્ટર તો આખા ગામમાં ગમે તેનું લાવશું, એક વાર હેતરમાં નાખશું તાનું ઉગશે કા.
તો પછી બાજરી લઈ આવો.
બાજરી લાવવા પેલો પૈસલો નતો કેતો, પેલો કોક વચ્ચે આવી ગયો તો કે મહિના શેરી આવજો.
ઓવે મોચો વચ્ચે આડો છે એમ કેતો હતો.
હા, અલે મોચો નતો કેતો, કોક માત માત નતો કરતો,
હા, માર્ચ એન્ડિંગ ચાલુ છે એમ કેતો હતો.
એને જતો જ નહીં રહ્યો. એમ
મને હું ખબર એ બેહી રહ્યો હોય તો.
એક મહિનો થઈ ગયો, હજી પૈસલો ભેગો થવા આવ્યો નહીં.
હું તો કઉ છું બાપા, આપણા ગરજ છે, કોઈ પછલાની ગરજ નહીં. ના હોય તો હેડો ભેગા થતાઈએ.
આ વખત પૈસલો ના ગોઠન તો એને વચ્ચેથી કાઢી નાખશે, કોઈક બીજાને રાખશે.
હવ આપણે શું કરવું, કોમ કરાઈને રાખવાનો, ના કોમ કરાઈને ઠેલી મેલવાનો.
ના હોય તો હેરજે ઉઘરાણી તો કરવી જ પડશે, ને કે ઘેર બેઠા કોઈ પૈસા આલવા આવવા નહીં.
અને પછલા કે રહ્યો માર્ચ એન્ડિંગ હજી વચમાં બેહી રહ્યો હોય ને તારી પછી ના ઉઠાયો હોય તો અમર કહી દે,
અરે મફોજી રમ્યા આવશે ભલભલા ઉઠી જશે.
એકી દાડો વણ કરી નાખ્યું. અને અમે
હું તો એમ કઉ છું, તારા પેલું કેતો હતો ને વધારે હાલે તો એ લાવી દઈએ, પેલું કોનો બનવાનું એ લાવી દઈએ, એટલે તારા વટ પાડીએ થોડો ઘણો
પેલું ફટફટ્યું. હું તો કઉ છું બાપા, આ છે ને તો આ આવશે, આ આવશે.
તો ને કરજો.
હેલો, કે વાત કરી જોઈ રહ્યા છો?
પૈસલો બાર ગામ તો નહીં જતો રહ્યો,
હું તો મુંબઈ તો નહીં જતો રહ્યો હોય ને,
મુંબઈ જાહું ચિંતા કરે.
પૈસલાનો ચાલ મેલવાનો નહીં. હું તો કઉ છું જો ભાઈ પોકી જ જઈએ.
આ વિરમ જમીન ઉપર લોન કરી છે ને, પણ પૈસા ખરા ને પૂરેપૂરા આલવા નહીં, અડધા જ પૈસા આલવા છે. અને ઓમાય ખરું ને ઈવન શું ખબર પડવાની છે, બે બે ખરા ને ગોડા છે, ઈવન કશું ખબર પડવાની નહીં. પણ ઓના પૈસા ખરા ને પાછા રખોય ના રાખે ને તો પાછા આખા ગામમાં વાતો કરે કે પશાલાલને લોન કરી હે ને પૈસા હાલતા નહીં. ઓના પૈસા ખરા ને આલી દેવા પડશે, ગમે તે કરીને આલી તો દેવા જ છે. અમે આવે ને એટલે હાલ દેવા છે. ઓમહી હાલવા જઈએ ને તો પાછા કે હું એકણ આય બધા ખરા ને ગામમાં બહાર એટલે પાછા કી પશાલાલ છે મરિયો કાઢે છે એટલે હાલ ઘેર જવું નહીં. ઈવન ખબર પડશે ને એટલે આવશે તો ખરા જ કે પશાલાલના ઘેર આમ જવું પડશે. એક મહિનો માર્ચ એન્ડિંગ હતું ને એટલા પૈસા નતા આયા, અમુક પૈસા આવી જશે એટલે ઈવન ખબર પડી જઈ છે પાછી. એટલે આવે ને એટલા પૈસા આલી દેવા છે, રાખવા નહીં આપણે. ને આખા ગામમાં જણાવે ને તો આપણી આબરૂ કાઢી અરે તો બે જણા. એટલે પૈસો ઓનો રખાય ના, એક રૂપિયો માગતા હોય તો રૂપિયો આલી દેવાય. પણ
તું પૈસા શાંતિથી બેહી રહ્યો છું, પણ લોકોનું વિચાર છે લે.
અરે વિરમ આવો, મફત આવો.
હું આવા છકોરું
એટલે કોઈ બાર ગોમથી નહીં કોઈ મહેમાન નહીં તારા તે હાથ મિલાઈએ.
ગોમના જ છીએ. અરે કોઈ વેચ છેટી છે, કોઈ આઘું નહીં. અમે ના આવીએ તો તારા આપવાની ફરજ નહીં.
એવું નહીં રે વિરમ, હું ઈકણ આવું તો ગમો બધા વાતો કરી.
તારા જેવા તો અમાર
કોણ વાતો કરે લે? કોણ વાતો કરે મફાજીને?
તમારો ભાઈ બારણ તો કે આખો દાડો અડિયો કાઢે છે, એટલે હું નહીં આવતો તમારા ઘેર.
અમારા ઘેર આવું તો નટિયાને શેમ હું નહીં ગમતું?
આ તમારા ઘેર આવું ને એને નહીં ગમતું.
પૈસલા આખા ગામમાં કહી દીધું છે તને ખરો ને કોઈ ચૂએ નહીં કે. અને તારા જેવા તો ખરા ને અમારા ઝાલાબાના શેરી 10 જણા રખડતા ના રખડતા.
અને વિરામ પૈસા આવી ગયા છે અને પૈસા લઈને હું ઈકણ આવવાનો જ હતો, પણ જોખમ વધારે હતો નહીં, વચમાં રસ્તામાં આવું ને કોક લૂંટી લે તો શું થાય કે? પૈસા તો તમે મારા પાસે માગો કે, એટલે મેં કીધું તમે આવીને લઈ જાઓ અને તમારા પાસે લૂંટાઈ જાય તો ચાલે.
એ વાત સાચી કરી. હવે
હે
એ પછલા અમાર પાસે હું કા લૂંટાઈ જાય?
પણ વિરમ મારા પાસે લૂંટાઈ જાય હું શાથી લઈને આલું કે?
હાર ઉભો રે. કેટલા પૈસા આયા છે?
1.5 લાખ રૂપિયા આવશે તમારે.
એ કેટલા કહેવાય?
છેલ્લા કેવાય પેલા
50-50 હજાર નો ત્રણ બંડલ આવશે.
ત્રણ મંડળ
ઓવા
એટલે છેલ્લા કેવાય
1.5 લાખ રૂપિયા.
50 50 નો 300 એટલે દોઢ કેવાય એમ.
ઓવા હું લેતા આવું પૈસા હો.
એટલે પેલો વિરમના મારા આવી જા ને
હા જા પેલો ફટફટિયું.
વિરમ નું ફટફટિયું આવી જા, પછી મોબાઈલ આવી જા, બાયરી આવી જા, બધું આવશે.
હા હા બરોબર છે, કોમ થઈ ગયું. હા
વીરમાં જોઈએ ને વેરા વરી મફાજીને વેરા વરી.
હું તો કઉ છું ઘેર નહીં જવું, અહીંથી સીધા જઈએ ને ફટફટિયું લઈ આવીએ.
ઘણા વર્ષે ઝાલાબાની પાટીઓ કોમમાં આવી છું. હો
આપણા ઓલે મેકીન તો જાતા, પણ બાપા મને એક સમજણ ના પડી.
હું સમજણ ના પડી તને
આ 1.5 લાખ એટલે કેટલા કહેવાય?
વીરમાં? તને હજી ખરો તું થોડો જાણો છે. આ 1.5 લાખ કીધા ને પૈસાલાલ ને એટલે લાખોપતિ થઈ ગયા.
હા
અમે વિરમ ને મફોજી બે ખરા ને લાખોમાં રમશી.
હા આ પછલો ગોડો નહીં કીધું હોત તો ઘેરથી ટ્રેક્ટર બેક્ટર કરીને ના હોત, ઘણા બધા નહીં લઈ જવાના
ટ્રેક્ટર કવા અમે લાઈન તો આપવા તો દે. અમે વિરમ ગામમાં ખરા ને શંકરિયા હમું પડશે ને તો કોઈ ફેર નહીં પડે. અમુ તો લાખોમાં રમીએ છીએ અમુ તો.
ગમે તેવા. ને હું તો કઉ છું ના હોય તો કાલથી ફટફટિયું લઈને જઈએ ને હગે હગે 500 વેચવાના ચાલુ કરી દઈએ.
અને ગામમાં બીજા ફટેલા વેનાઈએ.
લે વિરમ
એટલે આ કેટલા છે અત્યારે?
1.5 લાખ રૂપિયા.
હું તો કીધું મારા બાપાને કીધું ટ્રેક્ટરમાં લઈને જવું પડશે કે.
અલે એ તો ભોર ભરી નહીં લઈ જવાના કોઈ ટ્રેક્ટરમાં, વાત કરી છે તે આવી રીતના જ આવું પૈસા.
લ્યો આ દોઢ.
પહેલા તું દોઢ કેતો તો ને
આ તે દોઢ તો થયા
છે રીતના દોઢ થાય? એક આખું હોય ને કરતું હોય એને દોઢ કહેવાય.
50.
હા અમને એટલી તો ખબર પડે છે બધી.
આ તો કોઈ શાકભાજી નહીં વાત કરો છો તે.
એટલે કને સમજાવું તું?
તમારે સમજાવું છું. લાવો આ 50, આ 50 લાખ અને આ 50 એટલે દોઢ.
એ જ ના થયો.
એ 1,50,000 ત્રણ બંડલ થાય 50-50 નો
હા, એ તો ખબર પડી જાય મને બધી, એ બરોબર છે.
પડી જાય ને વિરમ.
પડી તને, તને પડી ને, બાકી મને હજી નહીં પડી.
હાવ કમ્પ્લીટ છે. હાવ મને પડી.
બસ તને પડી હોય એટલે થયું.
ઝાલોભાઈ એટલું તો શીખવાડતા જતા.
પૈસાલાલ અમુક ખરા ને અમે ગામમાં વટ પાડશું.
હા, અરે તમે તાર વટ પાડવાનો અમે ફૂકા નહીં પાડે.
હું તો કહું છું હાલો કે આપણા ઝાલોબા ખરા ને પાછળ હાલી દેતા, આટલા હાલવામાં શું જાય છે?
લે પૈસા અમારું કામ કર્યું છે ને એટલે ખુશ કરવા તને હાલ છીએ.
કશો
ખોટી વાતો ના કરતો કોઈની પાછો.
કોઈને વાતો નહીં કરું,
અને નટી
અને ગામમાં કોઈને કહેતોય ના કાટ આટલા લાખોપતિ થઈ ગયા છે કે રૂપિયા આયા છે.
કોઈને નહીં કહું વિરમ બસ.
અને બીજી વાત પૈસા ખરે ને
હા,
શંકરિયાને અને નટિયાને એવો તો વાત કરતો જ ના, એ ખરા ને જુવા જેવા છે પાછા.
અરે હમુરદી મેક નહીં આપવા દઉં, તમે એવું કહો.
હાલી જો ખબર પટલા નટુ
ખુશ ને
ખુશ ખુશ,
હે નટુ કાકા ને શંકરભા બેવાન ચા પી દેજે.
હે શેનો બા થઈ ગયો?
આપણા ડોહો જમણવાર કરતા ચા
ટૂંકી કર દે કે શંકરિયાને મારા હબરતા ભા નહીં કહેવાનો.
આ ટૂંકી કરતા ને
કશો વાંધો નહીં.
ભા ખાલી આપણે એક જ હતા, ચાલો ભા.
ઝાલોબા.
અને વિરામ ઓય વધારાનું બોલ બોલ કરશો ને આજુબાજુ હોભરી કોક.
કેમ લે?
હે તે ભાઈ તારા હાના આબરૂ જાય છે.
અરે તમે
કયો કહેવા આવે છે? બોલાવજે.
અરે કહેવા ના આવે પણ તમે પૈસા લઈને નીકળો નહીં, કોક શેરી શેરી આવે પૈસા લઈ જાય, ખબર પડે તો તારે હંતાડી લઈ જો.
અમારા પાસેથી આ વિરમજી મફાજી ઝાલાજી પાસેથી પૈસા લઈ જાય.
આજ સુધી સાપરામાં કૂતરાય પગ નહીં મેચ્યો અને મફાજીના અને વિરમબા પૈસા લઈ જા.
અરે અત્યારે તો તમને ખબર નહીં ચોરોની હોવા.
એ બીજો ઘર ચોરી કરી આ મફાજી ઝાલાજીનું નહીં.
હવે હું તો કહું છું
સારું આવજો તારે. હો
એટલે બહાર નહીં જતા, કોઈ દિલ્હી નહીં જતા.
હા
એટલે પૈસા આમાં માર પટી ગયું
હા, પતી ગયું,
એટલે અમુક કશું નહીં આવે.
કશું નહીં આવે, હું પૂરું.
આ કોમ થઈ ગયું.
હા, એક મહિનો નતો વાત જોઈ એટલે પતી ગયું.
હા, આ વખત તો
અને પેલો માલ ટ્રેન્ડિંગ જતો રહ્યો.
એ તો જતો રહ્યો,
એટલે આ વખત તો કંટાળીને જ આયા હતા. એ માર્ચ એન્ડિંગ તો ભેગો થયો જ ને તો ખબર પાડી નાખો.
ફટેલા વેણા બે જણો.
પણ આ જોખમ હતો એટલે હું નતો આવ્યો.
ખરેખર ઝાલોબા જતા રહ્યા પણ આટલા બંડલ નતો જોયો.
બાપા ઓની
ના હોય તો ખરા ને પેલા જીએ બાર ગોમ વચ્ચે બજાર આવા.
પેલા ફુવાન, પેલા જવાન ફુવાની,
જવાન ફુવાની જીએ પછી પણ આ ચોમાસું બેહી ગયું છે. ના હોય તો થોડા ઘણા મઠ લાવી અલ્યા ઝાલાબાની પાટેમાં પૂંખી દિયા કે મઠાનો ભાવ આવે કી.
પછી વાવશું. હું તો કઉ છું પેલા જવાન ફુવાની, પછી લાલી માસીની.
હા, શા ગોડોને શી રીતે સમજાવા? પણ આ 50-50 નો બંડલ આલે છે ને એટલે સમજી તો જ્યાં છે. અમે ચિંતા નહીં, આપણા અમુક જોખામાં તો એ પૂરું થઈ ગયું. આમાં આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આ 3 લાખ રૂપિયા લોન થઈ ને એમાં 1.5 લાખ રૂપિયા એવાને આલી દીધા ને 1.5 લાખ રૂપિયા મી રાખ્યા છે. અને હું આપણે શું વાંધો છે? અને કોને ખબર છે કે પશાલાલને 3 લાખની લોન કરી છે અને ઓન આટલા જ આલ્યા છે. અમે ખરું ને આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. 12 મહિને ખરું ને લોન વાળો સીધો મફાજીના ઘેર જા. આપણે શું લેવા દેવા, કાગળિયો એવાના છે એટલે અમે એને ભરી ખાય, આપણે કશું લેવા દેવા નહીં એમ.
વિરામ ગામમાં બતાવું તો પડશે કે ઓટો તો મારવો પડશે કે ના મફોજી લાખોપતિ થઈ ગયા.
હા, અને
તું એક બંડલ ભરાય, તારા બાપો લાખોપતિ, તું ભિખારી ના પૈસા ફરી શરમ નહીં આવતી? એક બંડલ ખીચામાં રાખ.
હું તો હું કઉ છું બાપા, આ આટલા પૈસા આયા એટલે આપણે શંકરિયા કરતી આગળ નીકળી ગયા છું.
અરે શંકરીઓ તો શરીર ફટેલો વેણ છે, એનાથી તો ઘણા આગળ નીકળી ગયા.
હા,
ઈ મો તો ખરા ને પૈસલા ઉપર નતો બગડ્યો આપણો ખરા ને એના આગળ નીકળી જતા હતા ને, એટલે તો નટીઓ બે ખરા ને પૈસલા ને કોમ કરવા નતા જતા.
હાલ પેલો કાઢ્યો. હા હા હા,
મને બધી ખબર પડી જશે. આમ
આ શંકરિયો ટૂંકી ગરદન રહ્યો ને એ કોઈ ઓછો નહીં બાપા.
ઓછો નહીં,
ગામમાં એના આગળ કોઈ નીકળેલા ને એટલે પેલો માછની બિહાર દીધો તો એક વચ્ચે.
તારા બાપાને આ તો ગોમ વાળા ખરા ને મૂડીએ બેઠા છે બધા.
અમુક કાળિયાને ખબર પડશે કે શેઠ કેટલા રૂપિયા લઈને ફરે છે.
હા બેઠ્યો બેઠ્યો,
શંકરલાલ,
એ
જવું તો પડશે જ કા ખીચા મંડલ થી
વિરમ, તારો ભા થઉં છું, શંકરલાલ નહીં.
અરે ભા થતા હોય મારા બાપાના, મારા કેટલા ટકા?
અલે આખા ગામનો છોકરો મને શંકરબા શંકરબા કરે છે, તું શંકરલાલ કીધું, તને શરમ નહીં આવતી?
શંકરદા,
સંસ્કાર જેવું કોઈ આલ્યું છે કે નહીં? શંકરલાલ કે છે, હું જોઈ રહ્યા છો મારા હમુ.
નહીં કે ટૂંકી ગરદન જ કે.
એ મફાજી, થોડા ભણમોરો અને ઓકાતમાં રહીને બોલો.
મફોજી અમુક ભોનમાં રવાના જ નહીં.
શંકરદા, તમારા જેવા તો હાથ શંકરલાલ ખરીદવો ને તોય ખરીદી લઈએ.
એ
ખબર નહીં તમને હજી.
કદી ભર્યા છે તમારી પેઢીમાં?
ના, મી તો ભાડ્યા જ નહીં, ઓને કાગળ કહેવાય.
જોહી ને
કાગળ નહીં લ્યા, ચા પી ગયો.
એ આ તારું નોણું તારા પાહન રાખ, લે લે, મી રૂપિયા નહીં ભાડ્યા કોઈ.
અમાર જેટલા નહીં પાડે એમાં જ તો
અને જિંદગીમાં કોક દાડો ભાડ્યા હોય તો એની ઇજ્જત કરો લે પૈસાની.
તારે હું કામ ઇજ્જત કરી પર પૈસા મારા ને?
મારી નહીં કેતો, આ રૂપિયાની ઇજ્જત કરો, નકર રૂપિયા મેઠાના ભાવ તમે વેચાઈ જાઓ, હજી તમને ખબર નહીં.
ઇજ્જત કરો.
હજી તો મેઠાના ભાવ ગમારો વેચવાના છે.
હવે પાછા ઓર રાખજો.
અલ્યા કહેવત નહીં કે ગોડોના હાથમાં ધન આવે ને કોઈ
એ
એ શંકરદા, ગોડા ગોડા ને કહેવાના, ગોડા છે બંડા લઈને ફરતા હશો.
ગોડા છો એટલે તો ગીજા મધર ભરાઈને ફરો છો.
એમ કે આટલા રૂપિયા જોઈ ખમાતું નહીં.
આ ગામમાં
તમાર ખરા ને ધરપત નહીં, રૂપિયા કૂદી રહ્યા છે એટલે ઉપર ભરાઈને ફરો છો લોકોને દેખાવ
આ
અરે ઉપર
કરવા.
તમારથી આગળ
ભરાઈએ અને વિરમની બે છોકરીએ મેલ્યા. તમારા બાપાનું કોઈ જાય છે?
અલ્યા મારા બાપાને તો હું જવાનું છે, હું જવાનું.
હા નહીં જતું તો પૈસા મળતા હતા એટલે વચ્ચે હું કા ભોગા નાખતા હતા? હા,
અમે વિરામ ખરા રૂપિયા વાળા છે ને એટલે નહીં ગમતું.
ના ગમે કોઈને, ના ગમે.
ચા પીવી છે તમારે અમારે પૈસાની?
તમે રૂપિયા વાળા થો કે કરોડપતિ થો, મારા છેલ્લા ટકા કયો?
બાપા લેજો કે પેલું ફટફટીયું આલી દેજો.
ફટફટ હાલવાનું છે.
આ એનું ટાયર ના રૂપિયા નહીં, ખબર છે ને? લે
ટાયરના રૂપિયા નહીં એટલે
મને ખબર છે લ્યો.
વિરમ, આ બધો પૈસાનો પાવર ના હારો. લક્ષ્મી આવી હોય તો એને હાચવો અને એની ઇજ્જત કરો. લ્યો, આ તમારા રૂપિયા તમારા પહાડ રાખો અને તમારો પાવર ખરો ને તમારા ઘેર રાખો.
ચિંતા કરે
બાકી આ શંકરભાઈ કોઈ ફેર પડતો નહીં, બરોબર ને?
એની ફટેરા વેણસી એમ ફટેરા અને હમા તો પડતા જ નહીં.
હવે આ
કાકા બંડલ ખરા ને ઇનામ લઈને નહીં ફરતા, ગમે જેવાના ગાભા કાઢી નાખશું. હવે
મારી વાત સાંભળો, તમારા જોડે રૂપિયા આયા છે ને તો વિરમ આ રૂપિયા ખરા ને સારી જગ્યાએ વાપરો, સારી જગ્યાએ ખો પીઓ, મજા કરો, જલસા કરો. બાકી ખોટી જગ્યાએ આ રૂપિયો ના જાય એનું ધ્યાન રાખજો.
આયા ખરા ને પહાડ રહીને વપરાઈ દેવાથી એટલે પટી જાય કે તારા પાસે
એમાં કે જલસા કરો.
તારા પાસે તું છે વાપરી નાખ્યા.
બાકી આ હોભળો મારી વાત, આ તમારા રૂપિયા જોઈને તમારી ભાઈબંધી કરવા કેટલાય આવશે ને વપરાવા કેટલાય આવશે.
અમે કોઈ ગોડા નહીં તારા જેવાની ભાઈબંધી કરીએ. તું જલસા કરે છે
હવે
હું એ જ સમજાવું છું કે તમે ગોડા નહીં, એનું
એટલે મેં ગોડા છે તું સમજાવ છે.
ધ્યાન રાખજો, તમે ગોડા નહીં.
અમને તો બધી એ ખબર પડે છે.
ધ્યાન તો અમે તું રાખજે, ગામમાં લાખોપતિ અમે બેસીએ હવે.
હવે હવે આઈ ગયું નામ,
અને હું તો કઉ છું શંકરિયાનું ફટફટિયું છે તો તું હેડે
એનાથી જબરું લાવશું મારા બાપા બે.
વરરાજ બાજુ થઈને નીકળજો ને તને ખબર પડશે કે ના વિરમને ફટફટિયું લાયા.
અરે ગાડી લાવો કે ચાર ટાયર વાળી.
હું તો કઉ છું ના હોય તો કાલ ખરું ને એના ઘર આગળ જ પેડા કરીએ.
અત્યારે પૈસા વાળા છે ને વિરમ, એટલે ભલ ભલા ભરી જ હોય. આ જોતો નહીં બંડલ બતાવે એમાં તો કેટલું ગરમી કરી ગયો.
નહીં ગમતું કેટલું ભાષણ હાલતો તો તને એના ના લીધી દીધા હોય આપણને.
વરરાજ આ પૈસાની ગરમી તો તારી અમે ઉતારી દેવું કે.
આ ખાય એક વખત હોમો પર શંકરીએ જેસલે કઈ નાખીએ છીએ.
આ મૂર્ખાને હું એ જ સમજાવું છું કે તમે ગોડા નહીં, દોઢ ડાયા છો, એટલે થોડું ધ્યાન રાખો. અને આ રૂપિયા શિખર શોથી લાયા છે. હા, સમજણ પડી જાય. લોન કરવાનું કહેતા હતા એટલે આ લોન નો રૂપિયો આવ્યો છે, એમાં બતાવવા લઈને નીકળ્યા છે. પણ ખબર નહીં કે રૂપિયા ચાર દાડા જ. અને આ રૂપિયા રહ્યા સારી જગ્યાએ વાપરો, સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરો, કોઈક હોનું લ્યો, ચોદી લ્યો, આવું બધું કરો. લોકોને દેખાવ કરવાનો અને મને પાછા પૈસાનો પાવર બતાવવા છે. આ તમારો પાવર ચાર દાડા જ રહે લે, નહીં રહ. પણ ઓન કોણ સમજાવે, ઓન સમજાવા ને એટલે લોખંડના ચણા ચાપા જેવું છે. પણ આમ યુવાનો નસીબ તાણ જે થવું હોય થાય. યુવાના રૂપિયા છે ને યુવાન વાપરવાના છે. જો વાપરવા હોય વાપરે, મારે છેલ્લા ટકા. ઓન સમજાવવા જઈએ તો ઉપરથી પાછા આપણને ધમકાવે છે. મને કીધું શંકરલાલ. અલ્યા તું આજકાલનું છોકરું મને શંકરલાલ કહેવાનું? આખું ગોમ શંકરભા કે છે. સમજણ છે નહીં પડતી. પણ ઓન શાણે સમજણ આવશે. આ રૂપિયા ખોટા ના વપરાય તો સારી વાત છે, સારી જગ્યાએ વપરાય તો બરોબર છે, નકર ઓનું મોત આવી જવાનું છે.